શાંતિભાઈ નાઓને અઠવા વિસ્તારની મિન્ડી ગેંગના હાલમાં ગુજી સો સીટોકના ગુનામાં કોર્ટમાંથી જામીન મેળવી બહાર આવેલ કેઝર ઉર્ફે મિંડી તેના સાગરીતો સાથે પિસ્ટલ લઈ ફરી રહેલ છે જે બાતમી આધારે ઉપરોક્ત ટીમના માણસો આજરોજ વહેલી સવારના લસકાણા પાટિયા રાધે ડેરી સામે ઝાહેરમાં રોડ ઉપર મોજ ગોઠવી ત્યાંથી પસાર થતી હોન્ડાઈ એલેન્ડ્રા કાર નંબર જી ઝીરો ફાઇવ જે ડબલ સેવન ડબલ ટુ ને ફિલ્મી ઢબે આંતરિ તેમાં સવાર આરિફ મિન્ડીના પુત્ર મોહમ્મદ કેઝર ઉર્ફે મિંડી મોહમ્મદ આરિફ ઉર્ફે આરિફ મિંડી શેખ રહેઠાણ ઘર નંબર એક હજાર છસો અગિયાર ખંડેરરાવપુરા નાનવાલા કોમ્પ્લેક્ષની પાસે નાનપુરા સુરત તથા તેના સાગરીતો આદિલ હુસેન જાકીર હુસેન શેખ ઉમરમાં શોગણત્રીસ રહેઠાણ એક હજાર છસો એકવીસ ખંડેરવાપુરા નવાબી મસ્જિદના ટ્રસ્ટના મકાનમાં નાનપુરા સુરત અને નદીમ હુસેન ઉર્ફે મંજરાજ શાકિર હુસેન શેખ પચાસ હજાર તથા મોબાઈલ ફોન તથા ફોર વ્હીલ કાર સહિત કુલ કિંમત રૂપિયા સાત લાખ સિત્તેર હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ મજકૂર આરોપી વિરુદ્ધમાં સરથાણા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે